અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ લગ્ન પ્રસંગ અને મોખા પ્રસંગમાં થતો જમણવાર અને ઘણા બધા નીતિ નિયમોને લઈને આપણે આજે ચર્ચા કરવી છે કે વ્યક્તિત્વ ગમે તે હોય, જ્યારે એમની ઘરે પ્રસંગ આવતો હોય અને પ્રસંગની અંદર આખે આખો પ્રસંગ સુધરે, પ્રસંગની શોભા ગરધણીને મળે, પણ એની જવાબદારી કોઈ બીજાના ખભે હોય છે. આ વાત આપણે શું કામ કરીએ છીએ? તો કે આ દેશ આઝાદ થયો, આ દેશ ગુલામ હતો, આ દેશની અંદર ઘણા બધા યુદ્ધો થયા અને એની પરિસ્થિતિનું આપણે વર્ણન અત્યારે કરીએ છીએ કે તમે ખોલો ઇતિહાસના પાના મહારાણા પ્રતાપના અને જુઓ કે શું પરિસ્થિતિ ઊભી થઈ હતી. અને અત્યારે ઘણી જગ્યાએ દાખલો આપે છે કે મહારાણાનું નામ લેવાના અધિકારી આપણે નથી કે મહારાણા કોણ હતા, એમનું પૂજન કરવું જોઈએ, એમની દીવાબત્તી આપણે કરવી જોઈએ. આપણે આપણા ઘરે મહારાણા પ્રતાપનો ફોટો લગાવીને દીવાબત્તી કરીએ તો પણ ઓછું પડે, કારણ કે આપણે કોણ એવા વ્યક્તિ હતા કે રોજ રાણો રાણાની રીતે નાન નાન તેના આ બધા જે ઉદાહરણો અત્યારે અપાય છે કે મહારાણા પ્રતાપ જ્યારે અકબર બાદશાહની સામે યુદ્ધ કરે છે અને મેવાડની પાગને અણનમ રાખવાનું કોઈ કામ કર્યું હોય અને રાણામાંથી જેને મહારાણાનું બિરુદ મળ્યું હોય તો મહારાણા પ્રતાપનો જે સમય હતો અને એ દિવસે મહારાણા પ્રતાપના દીકરાના હાથમાંથી કંઈક બિલાડો જંગલી આવે છે ને જે ઘાસની રોટી હતી લઈને જતો રહેશે. આપણે અત્યારે મહારાણા પ્રતાપની વાત કરવા માટે નથી આવ્યા, પણ પ્રસંગો ઉપર એક આ ઉદાહરણ તમને આપું છું કે શું સમય હશે કે જે દિવસે અન્નના બીજ ખાવા માટે નહોતા મળતા, એ સમયે ભામાશા મહારાણા પ્રતાપને મદદ કરે છે. એટલે આ દેશનો ઇતિહાસ તમે જુઓ તો ઘણું બધું એની અંદર જાણવા મળે છે કે આ દેશના ઇતિહાસની અંદર કોણે કોણે ભોગ આપ્યો છે, કોણે કોણે ફાળો આપ્યો છે. પરંતુ અત્યારે આપણે વાત કરવી છે લગ્ન પ્રસંગ અને સામાજિક પ્રસંગોને લઈ. તો મિત્રો ઘણા સમયથી હું મારા ફેસબુક ઉપર પણ કહું છું અને જાહેર કાર્યક્રમોમાં ઘણી વખત મેં કીધું છે કે તમને અન્નદાનના મહિમાની ખબર હોવી જોઈએ. આપણો દેશ ખેતી પ્રધાન છે એટલે તમને ખબર હોવી જોઈએ. અને ખેતી પ્રધાન દેશની અંદર જો કોઈને પેટ ભરીને બે ટાઈમ ખાવાનું ન મળતું હોય, અને એ દેશની અંદર અનાજનો એટલી હદે બગાડ થતો હોય કે કોઈ વ્યક્તિ પ્રસંગ કરે છે અને પ્રસંગ એ પ્રસંગ હોય છે, જ્યારે કોઈની ઘરે પ્રસંગ આવે છે અને પ્રસંગની અંદર એ વ્યક્તિ જુએ છે કે મારા ઘરનો પહેલો કે છેલ્લો આ પ્રસંગ છે, તો મારે એવી રીતે પ્રસંગ કરવો છે કે આડોશી પાડોશી સગા સંબંધી બધાએ વિચારે કે ખૂબ સારો પ્રસંગ કર્યો. અને આપણે મજૂરી કમાણી કે નાના મોટું શાના માટે કરતા હોઈએ છીએ? તો કે એના માટે. પરંતુ સત્યની નજીક હવે તમને લઈ જાઉં છું કે અત્યારે વ્યસન અને ફેશન ખૂબ વધ્યું છે અને એકથી એક સળિયાતા કાર્યક્રમો, એકથી એક સળિયાતા પ્રસંગો હોય અને એના કારણે થતી બરબાદી અને નુકસાની આપણે વેઠવી પડે છે ને ગરધણીને ત્યારે ખબર પડે છે કે એનો જ્યારે હિસાબ કિતાબ થાય છે, એ જ્યારે ફરતો ફરતો જાય છે અને અઠવાડાના જે વાસણ ધોરાણ્યા હોય ને એ બધું કચરાની અંદર મીઠાઈ પડી હોય અને એની પરિસ્થિતિ ક્યાંક એવી હોય કે 25-50 કે લાખ 2 લાખ રૂપિયા ભાઈ મિત્ર સર્કલનો ટેકો મળ્યો હોય પ્રસંગ કરવા માટે અને એની અંદર સારી વાનગી ત્યાં પડી હોય ત્યારે આપણને દુઃખ થાય. આ વાત હું શું કામ કરું છું? તો કે મુદ્દાની વાત છે આ રહ્યા અને આ વાત આપણને ઘણું બધું નુકસાન કરી જાય. તો કે તમારે જેટલું જમવું છે એટલું તમે લ્યો, તમારે નથી જમવું એ વસ્તુનું ના પાડી દો કે ભાઈ મારે મીઠાઈ ખાવી છે તો બીજી વખત ફરી વખત પીરસવા માટે આવે ત્યારે, નકા ઘણી વખત કે ભાઈ કોઈને કોઈ લેવું હોય તો આપણે એકબીજાને રિક્વેસ્ટ કરીને કે ફલાણી વસ્તુ મને આપો એમ. તમે જમવા બેઠા પછી ભૂખ્યા રહો છો તો પણ તમે દોષીદાર છો, તો પણ તમારા ઉપર પાપ લાગે છે કે આ આત્મા છે એ પરમાત્મા છે અને આત્માને અનુરૂપી ભાડું આપવું પડે. તમારે ઉપવાસ હોય છે નથી જમતા એ અને જમવા બેસીને તમે ભૂખ્યા રહો છો, આ ઘણું બધું કહી જાય છે. અને આના વિશે શાસ્ત્રનું જ્ઞાન તમારી જોડે હોવું જરૂરી છે. અને ઘણી વખત આપણા કંટિયા કહેતા કે ભાઈ ભોણે બેસીને ભૂખ્યું ના રહેવરાય, પરંતુ સાથે સાથે એ પણ તમને કહું કે ભોણા બેસીને તમે ભૂખ્યા રહો છો અને અન્નનો બગાડ કરો. તમે ધરાઈને ખોશો કે નહીં છો એ તો અમને ખબર નથી, પણ અત્યારે એવી ફેશન થઈ ગઈ છે કે પાડોશી બાજુવાળો ખાઈ રહેલો, આપણે ખાધું કે ન ખાધું એની અંદર થાળીની અંદર આપણે પાણી નાખી દેતા હોઈએ છીએ. તો આમાં ક્યાં ઇનામ લેવાનું છે? આમાં ક્યાં ક્યાં કોઈનું ખેતર જતું રહેવાનું છે કે આમાં તમને કોઈ નીચા દેખાડવાનું છે? તમે જમવા બેઠા છો, ભાગદોડ ભર્યા જિંદગીની અંદર માણસ જમવા બેસે ને એટલે શાંતિપ્રિય રીતે જમવું જોઈએ.
એને બહુ ચાવી ચાવીને જમવું જોઈએ, કારણ કે તમે જમો છો એને અડધું સાવો છો અને ઉતારી જશો તો પાચન ક્રિયાને ખૂબ તકલીફ પડતી હોય છે. તમારી પાચન શક્તિ છે ને એ પણ નબળી પડે. પરંતુ ધીરે ધીરે ખાવું જોઈએ, એને સાવીને ખાવું જોઈએ અને એના ઘણા બધા નિયમો હોય છે, એની આપણે બીજા વિડીયોની અંદર વાત કરીશું. પરંતુ અમે પહેલી એ વાત કરી કે હવે અત્યારે કાજુ કતરી આ એક એવી આઈટમ છે કે એટલી બધી મોંઘી આઈટમ છે. હવે એ અઠવાડિયાની થાળીની અંદર કાજુ કતરી જતી હોય. અત્યારે દેશી ઘી 1500 રૂપિયા દેતા નથી મળતું, પરંતુ છતાં આપણે પ્રસંગની અંદર ડેરીનું ઘી વાપરીએ છીએ અને ન પોકી વળત કરવું જોઈએ. પરંતુ એવા ઘીથી બનેલી વાનગી આ મોંઘવારીની અંદર અમૃત પાકથી કરી અને જેને આપણે મોહનથાળ કહીએ છીએ, ટોપરા પાક, આવી અનેક વાનગીઓ હોય છે, એ પણ અઠવાડિયાની અંદર જતી હોય છે થાળીની અંદર. હવે અત્યારે રોટલા, રોટલી, પાપડ આ બધું મળતું મળતું ધીરે ધીરે એવો યુગ આવ્યો કે ભાઈ સારી માખણ જેવી રોટલી, ભાખરી, ખૂબ સરસ શીરો, મગનું શાક, સેવ ટોમેટો. અત્યારે ઘણા બધા પ્રસંગની અંદર હળદરની સબ્જી બનતી હોય છે. અને પ્રસંગને કોણ સુધારવા ન માગે? પ્રસંગની અંદર સારું દૂધ લાવવામાં આવે, સવારમાં સારી છાશ લાવવામાં આવે, એના પ્રસંગ સુધારવા માટે કરીને ઘરધણી ખૂબ પ્રયત્ન કરતો હોય છે. અને એ જ ઘરધણીની અંદર જે લોકો પીરસતાથી લઈ અને જેનો વહીવટ કરતા હોય છે એમને સારી રીતે એક બાજુ એક બેઠક કરવી જોઈએ. બેઠક કરી અને જે યુવાનો આ જમણવારનું આયોજન આખે આખું સંભાળતા હોય એની અંદર એક એક વાનગી બબે વ્યક્તિઓને આપવી જોઈએ કે ભાઈ બોળા વ્યક્તિ છે, આ વસ્તુ બે તમારે વાપરવાની છે, આ બે તમારે કરવાની. પણ એના મોઢા સામું જોઈને નહીં, એને શું જુએ છે એના પ્રમાણમાં તમે પીરસો. બેની જગ્યાએ 3 વખત ફરો, પરંતુ અનાજનો બગાડ ન થાય. હવે ભારત દેશનું એક અભિન્ન અંગ આપણે ગુજરાતની અંદર છીએ, તો આપણે બિહારમાં નથી જવું. હું ગુજરાતની તમને વાત કરું કે એવું કોઈ ગામ ખરી કે ગરીબના બાળકોને એમ થાય કે આ ગામની અંદર ફલાણાના ઘરે સારું ઘર છે, મોટું ઘર છે, એની ઘરે પ્રસંગ છે, તો આપણને પેટ ભરીને સારું ખાવાનું મળશે. આ તમને સત્ય હકીકત હું કહી રહ્યો છું. અને હું તો એવું કહું છું કે કુદરત કોઈને ભૂખ્યા ન રાખે, સૌને સંતોષકારક કમસે કમ જમવાનું તો મળે. પરંતુ આવું થતું હોય છે. હવે એ બાળકોને સારું એમની ઈચ્છા પૂરતું ભોજન નથી મળતું અને આપણે મોંઘી મોંઘી વાનગીઓ એ અઠવાડાની થાળીઓ ભેળી, ડીશો ભેળી જતી જોઈએ છીએ. અને અનાજનો બગાડ, આ તમને સત્ય હકીકત કહી રહ્યો છું કે મેં એનાલિસિસ કર્યું, 10%થી લઈ અને 35% સુધી આ રસોડાની અંદર બનેલી વાનગીનો બગાડ થાય છે. ઉપયોગ થવો પડે. અને અત્યારે તો તમારા હાથમાં એક આ ફોન છે ને, આ એક બહુ ડિજિટલ યુગની અંદર જાણવા જેવું છે. તમે યુટ્યુબ ઉપર લખજો અન્નદાનનો મહિમા એવી લોકવાર્તા. મેરુભા ગઢવી અને કોનજી ભૂટા બારોટ બંને કહેલી આ લોકવાર્તાઓ મેં સાંભળી. અન્નદાનનો મહિમા શું છે, બરાબર? તો આપણે અનાજનો બગાડ ન કરવો પડે. હવે એનાથી આગળ જઈને તમને કહું કે અન્નદેવ અને એનું અપમાન ન થવું જોઈએ. અન્નદાનનો મહિમા અને અન્નદેવ, આ બંને વચ્ચેના અંતર અને આની આખી આખી ચર્ચા કરીએ તો મોટા મોટો દેવ છે એ અનાજ છે, અન્નદેવ. અને એ એક એવું દેવ છે કે ગમે એવાની પેટની અગ્નિ શાંત કરે છે. અન્નની બોધેલી કાયા છે, અને કાયાની અંદર જ્યારે એને પૂરતું ભોજન નથી મળતું કે ભોજન લેવામાં નથી આવતું, તેના લીધે આપણી કાયા છે એ લથડતી હોય છે. પ્રસંગની અંદર લાખો રૂપિયાનો આપણે ખર્ચો કરીએ છીએ અને અમુક રસોડું એવું છે કે 24 કલાક કે ભઈ 12 કલાકથી વધુ એને નથી સંગ્રહી શકાતું. અમુક એવું છે કે 24 કલાકથી વધારે નથી સંગ્રહી શકાતું અને ઘણી બધી એવી આઈટમ હોય છે. તો અત્યારે ખૂબ સારો યુગ છે અને જેવો જમણવાર પતે એટલે આપણા નજીકના શાળા હોય, કોઈ સંસ્થા ચાલતી હોય, અથવા તો દાખલા તરીકે હું અત્યારે વાવમાં બેઠો છું તો વાવના પ્લોટ વિસ્તારથી ઘણા બધા આજુબાજુમાં વિચરતી જાતિ હોય, કોઈ નાના મોટી જ્ઞાતિ કે જેમની આર્થિક પરિસ્થિતિ એવી છે, એમના ઘર સુધી આપણે ભોજન પહોંચાડી શકીએ છીએ. અને એની અંદર કોઈ લાંબો મોટો ખર્ચો નથી હોતો. ખાલી વ્યવસ્થિત બે ચાર છોકરા સેટ કરીને ટ્રેક્ટરના ટોલામાં કે ડાલાની અંદર તમે ભરી અને ગરીબના ઘર સુધી સારું ભોજન પહોંચે અને એ ભોજન એના ઘરે પહોંચે અને એના આશીર્વાદ ક્યાંક એ દંપતીને મળે અને એ આશીર્વાદ ઘણું બધું આપી જાય છે, ઘણું બધું કરી જાય છે. તો જેને જરૂર છે એને મળવું જોઈએ, અનાજનો બગાડ ન થવો જોઈએ, પરંતુ રાંધેલા ધાન, કોઈ વાનગી, એનો બગાડ ક્યારેય ન થવો જોઈએ. આપણે જેને અન્નદેવ કહીએ છીએ અને દેવનું આપણે અપમાન જાતે કરીએ તો એનાથી મોટું મહાપાપ કોઈ ન કહેવાય.
એટલે હું કોઈ જાતિને, કોઈ સમાજને નથી કહેતો, પરંતુ આ વિડીયોના માધ્યમથી એક મીઠી ટકોર કરું છું કે આપણા ગુજરાત રાજ્યની અંદર, આ દેશનું વિભિન્ન અંગ છે ગુજરાત રાજ્ય, અને ગુજરાત રાજ્યની અંદર એવા કેટલાય લોકો છે કે એમને પૂરતું બે ટાઈમ જમવાનું નથી મળતું, જુએ એવું નથી મળતું. તો એના માટે આપણે ક્યાંક જવાબદાર છીએ. અત્યારે ઘણી બધી સંસ્થાઓ એવી છે કે લોકોને જમવાનું પહોંચાડે છે, કોઈ ટિફિન સેવા કરે છે, કોઈ સંસ્થા ખોલીને જમાડે છે, કોઈ ગરીબ ગરબાને, કોઈ વિકલાંગને, તો કોઈ આર્થિક રીતે તકલીફવાળું હોય, કોઈ મંદ બુદ્ધિનું હોય, આવા લોકોને જમાડવાનું કામ ઘણી બધી સંસ્થાઓ કરે છે. આપણા બનાસકાંઠાની અંદર એક આવો ભીષ્મ પિતા છે અને બીજો કોઈ નહીં, આપણા બનાસકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ રાજુભાઈ જોશી સાહેબ 2 રૂપિયામાં પેટ ભરીને ખીચડીને કઢી આપે છે. અને આમે ઘણી વખત રાજુભાઈ જોશી સાહેબ જરૂર પડે ત્યાં લોકોને મદદ કરતા હોય છે. પરંતુ આપણે શું કામ એમને યાદ કરીએ છીએ કે એ લોકોને ખબર છે કે ક્યાં શું થઈ રહ્યું છે. એને સાચો રાજનેતા કહેવાય, લોકોની વેદના સમજે એને નેતા કહેવાય. અને રાજુભાઈ ઘણી બધી પ્રવૃત્તિઓ ચલાવે છે સારા કાર્ય માટે, તો એમને આપણે અત્યારે યાદ કરીએ છીએ કે જાહેર જીવનની અંદર તમે છો તો તમને ગમે તે ગમે તે રીતે કોકને મદદ કરો. હવે મારો કહેવાનો હેતુ એટલો છે કે પ્રથમ તો તમારા પ્રસંગની અંદર તમે એનું સરવૈયું કાઢીને રસોડું બનાવો છો. રસોડું બનાવ્યા પછી ફક્ત ને ફક્ત આયોજન અને પીરસવાની ખાતર ઘણું બધું બગડતું હોય છે. પછી દરેક સમાજ છે, કોઈ નાના મોટો કાર્યક્રમ હોય ત્યારે પણ સમાજના દરેક આગેવાનોએ કે કોઈ નેતા આવતો હોય ત્યારે એમને ખુદને આવું પ્રવચન આપવું જોઈએ કે ભાઈ તમારે જમવું છે એનાથી વધારે કોઈ પણ આઈટમ લેવી નહીં, એનો બગાડ કરવો નહીં. અને અત્યારના સમયની અંદર આટલી મોંઘવારીની અંદર જે પ્રસંગ કરે છે એ વ્યક્તિનું રસોડું ના બગડે અને એની ઘરે બનેલી કોઈ પણ આઈટમ ન બગડે અને વધે એ ચાલે છે, કારણ કે એનો રસ્તો નીકળે છે. ઘણી બધી વ્યવસ્થાઓ અત્યારે થતી હોય છે, તો એની વ્યવસ્થા થશે, આપણે ગરીબના ઘર સુધી પહોંચાડશું, શાળાના બાળકો સુધી પહોંચાડશું, જેને નથી મળતું એ ત્યાં પહોંચાડશું. કોઈ સોસાયટી છે એની આજુબાજુ કોઈ રહેતા લોકો છે, વિચરતી જાતિના લોકો ઘણી બધી જગ્યાએ સરડાની અંદર એમના તંબુ પડાવ નાખીને રહેતા હોય છે.
એટલે અનાજનો બગાડ ન થવો જોઈએ. લગ્ન પ્રસંગની અંદર એક અત્યારે ફેશન ચાલી રહી કે પહેલાં આપણે ઘરે પ્રસંગ હોતો એટલે આપણે કોબળી હોતી, ધાબળા હોતા, ઢીવટા હોતા કે ભાઈ પાથરણ હોતો, એને પાથરતા, પટ્ટો કરતા અને એની ઉપર પાગોઠી વાળીને બેસીને આપણે જમતા. અને ત્યારે કોઈ નાના મોટી ભૂલ થતી પીરસવાવાળાની તો એ વડીલ એની અંદર બેઠા હોતા, એ એમને ઠપકો આપતા કે ભાઈ આવી રીતે ના હોય, આવી રીતે ન નખાય, એને આવી રીતે પીરસાય, આવું કહેતા. અને વડીલો ઘણી વખત મેં સાંભળેલા કે લોકો પ્રસંગની અંદર પણ કહેતા કે આવી આવી ભૂલો થાય છે, ન થવી. હવે અત્યારે હું તમને ખુદ કહું કે હું ખુદ ઘણી વખત કહું છું કે જૂતો પહેરીને ન જમાય. બરાબર? હવે જૂતો પહેરીને જમવાનું, જૂતો પહેરીને પીરસવાનું, હવે વિચાર કરવા જેવો સમય આવ્યો. જેટલી સુવિધા વધી, જેટલી ફેસિલિટી વધી, એટલી ને એટલી હાનિ અને નુકસાન વધ્યું. આ નકારાત્મક છે અને એનું કારણ તમને હવે હું કહેવા જઈ રહ્યો છું. કારણ કે જ્યારે તમે જમવા બેસો ને ત્યારે શાંતિપ્રિય રીતે બેસીને જમાય. આપણા શાસ્ત્રોની અંદર લખાયેલું છે, ઋષિમુનિઓએ કીધું છે. અને શાંતિપ્રિય રીતે તમે જમો છો, પાગોઠી વાળીને બેસો છો અને ધીરે ધીરે જમો છો તો તમારા શરીરની અંદર પાચન ક્રિયા થઈ સારી રીતે કામ કરે, ખાધેલું અનાજ છે એ પચે અને શરીરની અંદર નુકસાની ના થાય. પરંતુ અત્યારે કેવું આવ્યું કે ભાઈ એક મોટો સમૂહ ઉઠે છે, કોઈ હાથ ધોવે છે, કોઈ નથી ધોતો, ફટાફટ ખુરશીએ ગોઠવાઈ જાય છે, લાઈન લાગે છે, જૂતું ઉતારવા રહેતા નથી. જમવા બેસે છે એ પણ જૂતો નથી ઉતારતા અને પીરસે છે એ પણ જૂતો નથી ઉતારતા. કારણ કે એમનો ક્યાંક મોજો મેલો થાય છે, ક્યાંક એમનો એટીટ્યૂડ છે એ મોળો પડે છે. એટલે સૂટ બૂટમાં પીરસવાવાળા પણ હોય છે. ખૂબ સરસ સમય છે, એને આપણે વધાવીએ છીએ, બિરદાવીએ છીએ. પરંતુ તમે જો ખુરશી ઉપર તમે બેસશો એટલે તમારા પગ નીચા રહેશે. અને આપણા વડીલોએ ઘણી વખત કીધું છે કે આવી રીતે ઊભા રહીને કે બેસીને ન જમાય, એના લીધે આપણા શરીરને નુકસાન થાય છે. અને એક નહીં, અનેક લોકો આવી રીતે જમતા હોય છે. હવે અત્યારે ભાગદોડ ભરી જિંદગીની અંદર જાહેર જીવનમાં લેવાવાળા માણસને 12 મહિનાની અંદર કે એક વર્ષની અંદર લગભગ 8 મહિના બહાર જમવાનું થતું હોય, તો સાથે સાથે એના આરોગ્યની સાથે પણ નુકસાન અને ચેડા થઈ આ રહ્યા. એટલે ઘણા બધા સુધારા અત્યારના જે વધતા જતા રોગો અને પાચન શક્તિ અને રોગ પ્રતિકારક શક્તિને લઈને અત્યારે એવો યુગ છે કે રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરની અંદર ઓછી રહી છે. શાના કારણે ઓછી રહી? તો કે આના કારણે આપણે જમવાની અંદર ઉતાવળ કરીએ છીએ, જમવા ઉઠીએ છીએ ત્યારે લોટો ભરીને પાણી પી લઈએ છીએ, જમીને પાણી પી લઈએ છીએ. આવું ઘણું બધું જાણું જાણું આપણે જમવા વિશેનો એક અલગ વિડીયો બનાવશું, પરંતુ આના લીધે ઘણું બધું નુકસાન થતું હોય છે. એટલે પ્રસંગની અંદર કોઈના ઘરે ભોજન બગડે નહીં, એની સારી વ્યવસ્થા થાય. ખાસ મારી વિનંતી પીરસવાવાળા ભાઈઓને કે તમે વ્યવસ્થિત રીતે પીરસો અને તમારું પીરસેલું અનાજ ન બગડે અને એ અન્નદેવ નારાજ ન થાય અને એના પાપના ભાગીદાર આપણે ન બનીએ. અને જેની ઘરે પ્રસંગ છે એ ખૂબ સારી રીતે પ્રસંગ થાય, આ બધી જવાબદારી આપણી હોય છે. જે જવાબદારી તમને મળે છે કે જે જવાબદારી તમારા ખભા ઉપર છે, એને હું તો એવું માનું છું કે તમને જે મળે છે એનાથી વિશેષ એ જવાબદારીને આપણે નિભાવવી. વિશેષ શું કામ? તો કે તમારા ઉપર વિશ્વાસ મૂકીને તમને જવાબદારી આપી, તો એ જવાબદારીને વિશેષ નિભાવીને તમને જે વિશેષ જવાબદારી સોંપી છે એના ઉપર સફળતાપૂર્વક અને એને સફળ બનાવવાનું કાર્ય તમારે સફળતાપૂર્વક કરવું પડે, મહેનત કરીને કરવું પડે. તમને જવાબદારી મળી છે એનાથી વિશેષ કરવું જોઈએ. હવે દાખલા તરીકે મારા ગામની અંદર, કુટુંબની અંદર કે સગા સંબંધી હોય, મારું મિત્ર સર્કલ હોય અને તેમની જમણવારની અંદર મને આમંત્રણ મળે છે, પત્રિકા મળે છે, રૂબરૂ મળીને પત્રિકા આપે છે અને ત્યારે એમ કહે છે તમારે હાજરી આપવાની છે. આ ખાલી દાખલો આપું છું. તો એ હાજરી એ શાના માટે કહેશે હાજરી આપવાની કે આપણે જ્યાં સુધી એના ઘરે બેઠા છીએ ત્યાં સુધી ઘરધણીનું મન હળવું હોવું જોઈએ કે આવા 10 વ્યક્તિઓ આપણે ત્યાં બેઠા છે, એટલે કોને ચા પોક્યો, કોને કોફી પોતી, કોને પાણીનો લોટો પહોંચ્યો, એની આખે આખી ખાતરી આખે આખા રાવણાની રાખશે. અને આગળના સમયમાં વડીલો શું કામ બેસતા સતત આખા પ્રસંગની અંદર 6-6 કલાક, 7-7 કલાક? તો કે ગરધણીનું મન હળવું રહે, ગરધણીના ઉપર બોજ ન રહે અને આખે આખા પ્રસંગની જવાબદારી એ લોકો લેતા. હવે આખે આખા પ્રસંગની એક નાની ટચુકડી તમને વાત કહેવા જઈ રહ્યો છું કે જો તમે સમજો છો તો તમને આ ટકોર છે, તમે સમજો છો તો આ વિશેષ જવાબદારી છે કે અત્યારે પ્રસંગ થતો હોય ત્યારે ઘરધણી મંડપના ગેટે ઊભો હોય, એની સાથે એના કુટુંબના વડીલો બે હોય છે, 5 છોકરા હોય છે. જો દીકરાના લગ્ન હોય તો એ ખુદ પણ એ જગ્યાએ હાજરી આપતો હોય છે અને હાથ જોડે છે આવનારા વ્યક્તિઓને, હાથ જોડીને આવકાર આપે છે, હાથ મિલાવે છે. ત્યારે તમને મીઠી ટકોર કરે છે હાથ જોડીને કે મેં તમને આમંત્રણ આપ્યું છે દિલથી, તમે આયા એનાથી હું ખુશ છું, પણ સાથે સાથે મારા પ્રસંગને સુધારવાની જવાબદારી તમને આપું છું.
હજારો લોકો આવે છે, 100, 200, 500થી લઈને જેવું વ્યક્તિત્વ, જેવું જેનું જીવન, એ પ્રસંગની અંદર લોકો આવે છે, એમને હાથ જોડીને આવકાર આપીને એ આપણને ચેતવે છે કે મારા પ્રસંગની જવાબદારી તમારી છે, તમે આ જવાબદારી સારી રીતે નિભાવજો. પરંતુ આપણે એને સિરિયસલી લીગલી લેતા નથી કે ફક્ત હાથ જોડીને મને આવકાર આપ્યો છે. પણ તમે એની વેદના જુઓ, એની સંવેદના જુઓ, એના મુખ ઉપર જુઓ, એને મુખની રેખાઓ તમે જુઓ. તમે આવો છો ત્યારે માણસ હસે છે, તમને હાથ જોડે છે ત્યારે અમુક એની રેખાઓ બદલાય છે. એની કુદરત, એની અંદર રહેલો આત્મા છે એ તમને આ બધું કહે છે. અને આપણી અંદર રહેલો આત્મા છે એને જાણવું જોઈએ કે આ વાત અત્યારે હું જે કરી રહ્યો છું ને વાસ્તવમાં સત્ય છે. એટલે ન તો કોઈની ઘરે પ્રસંગમાં ચાય બગડવો જોઈએ, ખોટું એના ઘરે પાણીએ ન બગડવું જોઈએ, કારણ કે ત્યારે મોંઘવારી છે, લોકો મોંઘવારીની અંદર પીસાય છે, પ્રસંગ કરવો પડે છે. અત્યારે હરોળ લાગી છે, એકબીજાનાથી સળિયાતો સારો પ્રસંગ કરવો, મારું સારું દેખાય, મારા દીકરાનું સારું દેખાય, મારા કુટુંબ પરિવારનું સારું દેખાય, એના માટે કરીને. એટલે અત્યારે આપણે જે વાત કરી છે ભોજન ઉપર કરી છે, આવનારા બીજા વિડીયોની અંદર બીજી ચર્ચા પણ કરશું. પરંતુ કોઈને ઘરે તમે પ્રસંગની અંદર કલાક, 2 કલાક, 5 મિનિટ, 15 મિનિટ કે જેવો તમારો સમય અને સંબંધ, એના પ્રમાણમાં તમે એમનો પ્રસંગ સાચવવાનું કામ કરજો. એક મારા જેવા નાના સામાન્ય માણસના કહેવાથી આગ્રહ રાખું આપ સૌને કે આ મારી વાત તમને સૌને ગમશે અને આ સૌ તમારી પ્રેરણાથી હું આ વાત કરું છું. તમારા બધાનો મારા પ્રત્યેનો પ્રેમ, આદર ભાવ અને આ વિડીયા બનાવવાનો અમુક ઉદ્દેશ હોય છે એને લઈને હું બનાવું છું, એ તમારા બધાના આશીર્વાદથી બનાવું છું. પણ દરેક સમાજને મારી બે હાથ જોડીને રામસિંહ રાજપૂતની વિનંતી કે તમે આગળનો સમય અને અત્યારના સમયની માપ સરખામણી જોજો તો ખૂબ બગાડ થાય છે, એ બગાડ ન થાય એવી બે હાથ જોડીને વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય સંસ્કૃતિ.